કૃષ્ણ કનૈયા લાલ કી જય, કામેશ્વર મહાદેવની જય.
કરીલે કમાણી હરી નામની રે.
કરીલે કમાણી હરી નામની રે.
આવો અવસર નહીં મળે અલા માનવી.
આવો અવસર નહીં મળે અલા માનવી.
કરીલે કમાણી હરી નામની રે.
કરીલે કમાણી હરી નામની રે.
ભવ ભવની ભાવટ ભાંગશે રે.
ભવ ભવની ભાવટ ભાંગશે રે.
થાશે જીવનમાં કલ્યાણ અલા માનવી.
થાશે જીવનમાં કલ્યાણ અલા માનવી.
કરીલે કમાણી હરી નામની રે.
કરીલે કમાણી હરી નામની રે.
સાથે આવ્યું ન કોઈ આવશે રે.
સાથે ન આવ્યું કોઈ આવશે રે.
જેવો આવ્યો તેવો જાય અલા માનવી.
જેવો આવ્યો તેવો જાય ઓલા માનવી.
કરીલે કમાણી હરી નામની રે.
કરીલે કમાણી હરી નામની રે.
દેહથી જીવ જ્યારે છૂટશે રે.
દેહથી જીવ જ્યારે છૂટશે રે.
માલ તારો લૂંટી બધા ખાય અલા માનવી.
માલ તારો લૂંટી બધા ખાય ઓલા માનવી.
કરીલે કમાણી હરી નામની રે.
કરીલે કમાણી હરી નામની રે.
માયાનો ખેલ ખોટો જાણજો રે.
માયાનો ખેલ ખોટો જાણજો રે.
સાચું હરિનું નામ અલા માનવી.
સાચું હરિનું નામ ઓલા માનવી.
કરીલે કમાણી હરી નામની રે.
કરીલે કમાણી હરી નામની રે.
સાચું શરણું મારા શ્યામનું રે.
સાચું શરણું મારા શ્યામનું રે.
બગડિયા સુધરશે કામયલા માનવી.
બગડિયા સુધરશે કામ ઓલા માનવી.
કરીલે કમાણી હરી નામની રે.
કરીલે કમાણી હરી નામની રે.
આવો અવસર નહીં મળે અલા માનવી.
આવો અવસર નહીં મળે ઓલા માનવી.
કરીલે કમાણી હરી નામની રે.
કરીલે કમાણી હરી નામની રે.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.
Kameshwar
મહાદેવની જય.